જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું છેલ્લા છ મહિનાનું કરંટ અફેર્સ ભાગ એક, જે તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસ સુધીનું કરંટ અફેર્સ છે, જે G P S C, C C, P S I, police constable, A M C, R M C, junior clerk દરેક એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો મિત્રો, તેના વિશે ચર્ચા કરીએ. છેલ્લા છ મહિનાનું કરંટ અફેર્સ ભાગ એક. તાજેતરમાં ચર્ચામાં રહેલ આર્તેમિસ ટુ શું છે? તો તાજેતરમાં ચર્ચામાં રહેલ આર્તેમિસ ટુ એ મૂન મિશન છે. બીજા નંબરનો પ્રશ્ન, તાજેતરમાં મિસ ઇન્ડિયા વર્લ્ડ બે હજાર ચોવીસ કોણ બન્યા? તો તેનો સાચો જવાબ છે નિકિતા પોરવાલ. નેક્સ્ટ, તાજેતરમાં આઈસીસીના ચેરમેન તરીકે કોણ ચૂંટાયા છે? તો તેનો સાચો જવાબ છે જય શાહ. તાજેતરમાં યુએસ ઓપનનું મેન્સ સિંગલ્સનું ટાઇટલ કોણે જીત્યું? તો સિનર. નેક્સ્ટ, તાજેતરમાં ચર્ચામાં રહેલ જેરેડ આઇઝેકમેન કોણ છે? તો તે અવકાશયાત્રી છે. દિલ્હીના નવા મુખ્યમંત્રી કોણ બન્યા? તો આતિશી માર્લેના. નેક્સ્ટ, તાજેતરમાં નમો ભારત રેપિડ રેલ કયા બે સ્થળ વચ્ચે શરૂ કરવામાં આવી છે? તો અમદાવાદ અને ભુજ વચ્ચે. નેક્સ્ટ, ભારતીય રેલવે દ્વારા વંદે મેટ્રો ટ્રેનનું નામ બદલી કયું નામ રાખવામાં આવેલું છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન. તો તેનો સાચો જવાબ છે નમો ભારત રેપિડ રેલ. આઈફા એવોર્ડ બે હજાર ચોવીસ મુજબ બેસ્ટ હીરો અને બેસ્ટ હિરોઈન જણાવો. તો બેસ્ટ હીરો શાહરૂખ ખાન અને બેસ્ટ હિરોઈન રાની મુખર્જી. નેક્સ્ટ, વિશ્વ રેબીજ દિવસ ક્યારે ઉજવાય છે? તો તેનો સાચો જવાબ છે અઠ્યાવીસ સપ્ટેમ્બર. નેક્સ્ટ, તાજેતરમાં ચર્ચામાં રહેલા ડેરેન બ્રાવો કોણ છે? તો તે ક્રિકેટર. નેક્સ્ટ, તાજેતરમાં ચર્ચામાં રહેલ તનારીરી મહોત્સવ કયા સ્થળ સાથે સંકળાયેલ છે? તો વડનગર. મોસ્ટ આઈએમપી પ્રશ્ન, આ વર્ષે બે હજાર ચોવીસ તાનારીરી એવોર્ડ કોને એનાયત કરવામાં આવશે? તો વિદુષી પદ્મા સુરેશ તલવલકર અને ડૉક્ટર પ્રદીપ્તા ગાંગુલીને એનાયત કરાશે. નેક્સ્ટ, વ્હાઇટ હાઉસના પ્રથમ મહિલા ચીફ ઓફ સ્ટાફ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેનો સાચો જવાબ છે સુજી વિલ્સ. નેક્સ્ટ, તાજેતરમાં ભારત દેશ ઘર આંગણે સળંગ અઢાર ટેસ્ટ શ્રેણી જીત્યા પછી કયા દેશ સામે હાર્યું? તો ન્યૂઝીલેન્ડ સાથે. નેક્સ્ટ, તાજેતરમાં હરિયાણા હરિયાણાના મુખ્ય પ્રધાન તરીકે કોણે શપથ લીધા? તો તેનો સાચો જવાબ છે નાયબ સિંહ સૈનીએ. નેક્સ્ટ, તાજેતરમાં અવસાન પામેલા પ્રોફેસર સુખદેવ વિજ્ઞાનના કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? તો રસાયણ વિજ્ઞાન સાથે સંકળાયેલા છે. તાજેતરમાં જમ્મુ કાશ્મીરના મુખ્ય પ્રધાન તરીકે કોણે શપથ લીધા? તો ઓમર અબ્દુલ્લા. નેક્સ્ટ, તાજેતરના જમ્મુ કાશ્મીરના ઉપ મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા? તો સુરેન્દ્ર ચૌધરી. નેક્સ્ટ, તાજેતરમાં શાંતિ ક્ષેત્રનું નોબેલ પારિતોષિક કોને મળ્યો? તો નિહોન હિડાંક્યા, જે જાપાની સંસ્થા છે. તાજેતરમાં, એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં મેડિસિન ક્ષેત્રનું નોબેલ પારિતોષિક કોને આપવામાં આવે છે? તો જોડી એમ્બ્રોસ અને રૂકરન. નેક્સ્ટ, તાજેતરમાં ભૌતિક ક્ષેત્રનું નોબેલ પારિતોષિક કોને મળ્યું છે? તો હોપફિલ્ડ અને હિન્ટનને. નેક્સ્ટ, તાજેતરમાં ભૌતિક વિજ્ઞાન ક્ષેત્રનું નોબેલ કઈ શોધ માટે આપેલ છે? તો એઆઈને સક્ષમ કરતી શોધ માટે, artificial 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 intelligent. Next, તાજેતરમાં સાહિત્ય ક્ષેત્રનું નોબેલ પારિતોષિક કોને મળ્યું છે? તો હાન કાંગને, જે દક્ષિણ કોરિયાના છે, મહિલા છે. નેક્સ્ટ, તાજેતરમાં અર્થશાસ્ત્રનું નોબેલ પારિતોષિક કોને મળ્યું છે? તો ડોરાન એસમાગ્લુ, સાયમન જોન્સન અને રોબિન રોબિન્સન. નેક્સ્ટ, તાજેતરમાં ગુજરાત રાજ્યના નવા મુખ્ય ચૂંટણી કમિશનર કમિશનર કોણ બન્યા છે? તો હરિત શુક્લા. કોનું સ્થાન લેશે? તો પી ભારતીનું સ્થાન લેશે. નેક્સ્ટ, ભારત તાજેતરમાં રેલવે બોર્ડના પ્રથમ દલિત ચેરમેન અને સી સીઈઓ તરીકે કોને નિયુક્તિ કરવામાં આવે છે? તો સતીશ કુમારને. નેક્સ્ટ, તાજેતરમાં કયા દેશે દેશોએ દ્વિપક્ષીય વાયુસેના કવાયત ઉદ્રા શક્તિ બે હજાર ચોવીસમાં ભાગ લીધો હતો? તો ભારત અને મલેશિયા. નેક્સ્ટ, નીતિ આયોગની સ્થાપના ભારતમાં ક્યારે થઈ હતી? તો એક જાન્યુઆરી બે હજાર પંદર. હાલના નીતિ આયોગના સીઈઓ કોણ છે? તો તેનો સાચો જવાબ છે બીવીઆર સુબ્રમણ્યમ. હાલની નીતિ આયોગના ચેરમેન કોણ છે? તો Narendra Modi. Unified pension scheme U P S અપનાવનાર દેશનું પ્રથમ રાજ્ય? તો મહારાષ્ટ્ર. તાજેતરમાં ચર્ચામાં રહેલ દેશ બાંગ્લાદેશની વચગાળાની સરકારના વડા તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો મુહમ્મદ યુનુસ. તાજેતરમાં અમેરિકાના નવા રાષ્ટ્રપ્રમુખ બનેલ ડોનાલ્ડ ટ્રમ્પ કઈ પાર્ટી સાથે સંકળાયેલા છે? તો રિપબ્લિકન પાર્ટી. નેક્સ્ટ, તાજેતરમાં વર્ષ બે હજાર ચોવીસમાં Women's T twenty World Cup કયા દેશ જીત્યો છે? તો ન્યૂઝીલેન્ડ. ક્યાં યોજાયો? તો યુએઈમાં યોજાયેલ હતો. વર્ષ બે હજાર ચોવીસ મુજબ વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર કયું છે? તો પાકિસ્તાનનું લાહોર. તાજેતરમાં ભારતના એકાવનમાં મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યા? તો સંજીવ ખન્ના. નેક્સ્ટ, તાજેતરમાં ભારતનું પ્રથમ એનાલોગ સેન્ટર કયા શરૂ કરવામાં આવેલ? તો લેહમાં.
તાજેતરમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી માટે કઈ સમિતિની ભલામણ ચર્ચામાં રહી છે? તો રામનાથ કોવિંદ સમિતિ. તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમ શરૂ કરવામાં આવેલ છે? તો ભાવનગર. તો મિત્રો, આ મોસ્ટ આઈએમપી ચાલીસ પ્રશ્નોની આ વિડીયોમાં ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.